જય શ્રી કૃષ્ણ. આજે એક એવી ઐતિહાસિક જગ્યાની વાત કરવી છે તમને કે એનો ઇતિહાસ બહુ જૂનો નથી, ફક્ત 550 વર્ષની આસપાસનો ઇતિહાસ છે. ગુજરાતની એક એવી જગ્યા કે જ્યાં કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાને એનું એક વચન પૂરું પાડવા એક ઢોલીનું સ્વરૂપ લઈને આવ્યા હતા. કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ગોકુળ, મથુરા અને વનુરા વનમાં ત્રણ રાસ રમ્યા હતા ગોપીઓ સાથે. ચોથો રાસ નહોતો રમી શક્યા, એટલે એમને ગોપીઓને વચન આપ્યું હતું કે ચોથો રાસ પૂરો કરવા કોઈ બી સમયે કોઈ બી અવતાર લઈને આવશે. ત્યારે આજથી આશરે 550 વર્ષ પહેલાં કચ્છ તાલુકાના, કચ્છ જિલ્લાના રાપર તાલુકાના વ્રજવાણી ગામ, કે જ્યાં આહિર સમાજ ખૂબ મોટા સંખ્યામાં રહેતો હતો. અખાત્રીજનો સમય હતો. અખાત્રીજનો આગલો દિવસ એટલે કે બીજના દિવસે જ ત્યાં એક ઢોલી આવે છે અને આહિરાણીઓ એ ઢોલી જ્યારે ઢોલ વગાડવાનો શરૂ કરે છે ત્યારે આહિરાણીઓ એ ઢોલીના ઢોલે રાસે એક રંગાઈ જાય છે. જેમ કૃષ્ણ ભગવાન તેની વાંસળી વગાડતા ને ગોપીઓ તેના જે વાંસળીના સુરે અને એના તાલે જે રંગાઈ જતી, તેવા જ ઢોલના તાલે આહિરાણીઓ રંગાઈ જાય છે. આખો દિવસ રાત એમ 2 દિવસ 3 દિવસ સુધી સતત ઢોલીને એમ કે આહિરાણીઓ થાકશે અને આહિરાણીઓને એમ કે ઢોલી થાકશે, એવો 3 દિવસ સતત રાસ લેવામાં આવ્યો. ઘરના બધા કામ રહી ગયા, ઘરના લોકો ભૂખ્યા રહી ગયા, છોકરાઓ ભૂખ્યા રહી ગયા, ગાયો દોયા વગરની રહી ગઈ. ત્યારે બન્યું એવું કે જે ત્યાંના આહિર લોકો હતા એ વિચાર કરે છે કે આ નક્કી આ ઢોલી કોઈ માયાવી માનવી છે, કોઈ કાળું ધોળું જાણતો લાગે છે. એટલે રોષે ભરાઈ અને તે આવે છે. જે જગ્યાએ રાસ લેવાતો હોય તે જગ્યાએ લોકો આવે છે અને તેમાંના એક આહિર એ ઢોલીનું તલવારથી મસ્તક કાપી નાખે છે. ત્યારે ને ત્યારે એ ઢોલી તો અદ્રશ્ય થઈ જાય, કેમ કે ઢોલી તો કૃષ્ણ ભગવાન, સાક્ષાત કૃષ્ણ ભગવાન કહેવાય છે કે એ પોતાનું વચન પાડવા માટે આવ્યા હોય છે. અને જ્યારે એ આહિરાણીઓ, 140 આહિરાણીઓ જ્યારે ભાનમાં આવે છે, જે ભક્તિના ઢોલના, જે શ્રી કૃષ્ણની ભક્તિના, શ્રી કાળિયા ઠાકરની, શ્રી મુરલીધરની ભક્તિના જે રંગમાં રંગાઈ ગઈ છે, એમાં બહાર આવે છે અને જોવે છે કે ઢોલીને આ રીતે મારવામાં આવ્યો છે અને હવે 3 દિવસ લગી એ જે આહિરાણીઓ હતી અહીંયા હતી, એટલે કે એનું જે સત્ય છે એ દર્શાવવા માટે એ શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે, હે શ્રી કૃષ્ણ, અમારી ભક્તિ, અમારું જો સત હોય તો બસ હવે અત્યારે જ અમે અમારો પ્રાણ ત્યાગ કરી છીએ. અને કહેવાય છે કે 140એ 40 આહિરાણીઓ માટે એ ધરતીમાં જગ્યા થઈ જાય છે અને ત્યાં ને ત્યાં એ 140એ 40 આહિરાણીઓ સમાઈ જાય છે. ત્યારથી જ આહિર સમાજ જે 140 તેની માતાઓને, દીકરીઓને ગુમાવે છે એટલે એક ગામનો અઘરાજ કરે છે, ગામનું પાણી નથી પીતા, અપિયો લઈ લે છે. પણ કહેવાય છે કે 2012 બાદ આહિર ભાઈઓ ત્યાં જાય છે, પાણી પીવાનું શરૂ કર્યું છે. ધીમે ધીમે બધા જ આહિર ભાઈઓ ત્યાં જતા થયા છે. પરંતુ ત્યાં જબરજસ્ત એક મંદિર બનાવવામાં આવ્યું છે અને બારોટના ચોપડાનો આધાર લઈને ત્યાં 140 મૂર્તિઓ મૂકવામાં આવેલી છે. 140 મૂર્તિઓના નામ સહિત ત્યાં મૂકવામાં આવેલી છે. સાથે બારે જ્યાં સતીઓ જ્યાં ઊભી હતી ત્યાં જે જગ્યા આપી હતી ધરતીમાં, તે જ જગ્યાએ તેમની ખાંભીઓ મૂકવામાં આવેલી છે. ઢોલીની પણ મોટી ખાંભી મૂકવામાં આવેલી છે. કહેવાય છે કે હજી પણ ત્યાં જો કાન રાખીને સાંભળીએ તો હજી પણ ઢોલનો ત્યાં અવાજ આવે છે. આવી પરમ પવિત્ર જગ્યા અને આવી કૃષ્ણ પ્રેમી આપણા સંસ્કૃતિ રહેલી છે, આવી કૃષ્ણ પ્રેમી આપણા લોકો રહેલા છે, આવી સતીઓ કે જે પોતાના પ્રાણ ત્યાગી દે છે તેની કૃષ્ણ ભક્તિમાં આવી પરમ પવિત્ર જગ્યાના દર્શન કરવા કચ્છના રાપર તાલુકાના વ્રજરાવાની ધામે અવશ્ય જવું જોઈએ. અને શ્રી કૃષ્ણની જે ભક્તિ છે અને એ ભક્તિ માટે લોકો શું કરે છે એ તમે ત્યાં જઈને જોઈ શકો છો. ત્યાં તમારો કાન રાખીને કદાચ પૂરેપૂરી 100% જો ભક્તિ ભાવથી તમે કાન રાખશો તો કદાચ તમને પણ એ જે ઢોલ વાગ્યો હતો 3 દિવસ લગી, એ ઢોલ પણ સંભળાઈ શકે છે. તો ખાસ આવી પારંપરિક અને સાંસ્કૃતિક જગ્યાઓના દર્શન કરવા દરેક લોકોએ જવું જોઈએ. તો મારો આ વિડીયો ખાસ જો આપને ખ્યાલ હોય જગ્યા વિશે તો ખૂબ સારી વાત કહેવાય, તો ન ખબર હોય તો દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડવો જોઈએ. મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો ખાસ મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર કે જય દ્વારકાધીશ જરૂર લખશો. તો આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના જય.